નમસ્કાર, Voice of Mahisagar News channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જાંબાઝ, કર્તવ્યનિષ્ઠ, કર્મવીર ઇન્સ્પેક્ટર શ્રી કાંતિભાઈ કિશોરભાઈ માછી વયનિવૃત્ત થતા યોજાયો ભવ્ય નિવૃત્તિ સમારોહ. શ્રી કાંતિભાઈ ધરી ગામના વતની અને તે હાલ ગોધરા ખાતે તેમના નિવાસ સ્થાને પોલીસ અધિકારીઓ, સગા સંબંધી, મિત્રો તથા 52 ગામ માછી સમાજના આગેવાનો તથા ભાઈઓ બહેનો સાથે ઉજવ્યો ભવ્ય સમારોહ. મદદનીશ સબ ઇન્સ્પેક્ટર કાંતિભાઈ 35 વર્ષની સમગ્ર નોકરીની વિગત માં પંચમહાલ પોલીસમાં કોન્સ્ટેબલ તરીકે ભરતી થયા અને તાલીમ લીધી. 19 વર્ષ આસિસ્ટન્ટ ઇન્ટેલિજન્સ ઓફિસર તરીકે બઢતીથી સીઆઈડી આઈબીમાં પ્રતિનિયુક્તિ ઉપર અંકલેશ્વર, વડોદરા, લુણાવાડા, ગોધરા, દાહોદ, અમદાવાદ જેવા શહેરોમાં ફરજ બજાવી. 8 વર્ષ નાયબ પોલીસ અધિક્ષક મુખ્ય મથક ગોધરા ની કચેરીએ રાઇટર તરીકેની અને જિલ્લા ટ્રાફિક શાખા ગોધરા ખાતે ફરજ બજાવતા ત્યાંથી નિવૃત્ત થયા. તેમને ખાતા તરફથી સુંદર કામગીરીના લીધે સન્માનવામાં આવ્યા છે. એવોર્ડ પણ પ્રાપ્ત થયા છે. આમ કાંતિભાઈના પરિવારમાં જોઈએ તો ત્રણ પુત્રી અને એક પુત્ર છે, જેમાં એક પુત્રી વડોદરા સિવિલ હોસ્પિટલમાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવે છે, બીજી પુત્રી શિક્ષક તરીકે ગોધરા ખાતે ફરજ બજાવે છે અને પુત્ર છેલ્લા એક વર્ષથી અમેરિકામાં Cyber Security, Electronic Operation and Warfare વિષય પર માસ્ટર ડિગ્રીમાં અભ્યાસ કરે છે. આમ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનોએ કાંતિભાઈને આશીર્વચન આપ્યા હતા, તેના કેટલાક અંશો જોઈએ.
તમે તમામ સમાજને આવરી લો અને ખાસ કરીને યુવા પેઢીને એમનું કરિયર બનાવવા માટે તમે એમનો પ્રેરણા સ્ત્રોત બની રહો તેટલું કૌશલ્ય તમે ધરાવો છો અને દરેકનું હિત ઈચ્છો છો, એટલે કુદરત પણ તમને એમાં સહાય કરે છે. એટલે તમે અવિરતપણે ભલે પોલીસ ખાતામાંથી સેવાનિવૃત્ત થયા, પણ તમે બીજી સમાજ સેવામાં કાર્યરત રહેશો.
30/11/25ના રોજ વય નિવૃત્તિને કારણે પોલીસ ખાતામાંથી નિવૃત્ત થઈ રહેલા મારા પરમ મિત્ર કહી શકાય, ભલે હું ડીવાયએસપી હોય, એ હેડ કોન્સ્ટેબલ હતા, હવે એએસઆઈ થઈ ગયા છે, પણ હું મારા મિત્ર જ ગણું છું.
આજના વયનિવૃત્તિ સન્માન સભાની અંદર આજના અધ્યક્ષ રાયજીભાઈ પરમાર, આપણા મંચસ્થ મહાનુભાવો અને આપણો સૌ સમાજમાંથી ઉપસ્થિત વડીલ આગેવાનો, ભાઈઓ અને બહેનો, ખરેખર કાંતિભાઈ માટે કહેવાનું હોય તો અમારે તો 1987થી અમે પરિચયમાં આવેલા.
જે નવા સૂર્યનું નિર્માણ કરે એને વૃદ્ધ કહેવાય. અહીંયા વૃદ્ધ એટલે વધવું એવો અર્થ છે. અને પેન્શનના પારણે ઝૂલે એને ગરડો કહેવાય. બહુ સરસ વાત છે. એટલે કાંતિભાઈને નક્કી કરવાનું કે વૃદ્ધ થવું છે, ગરડા થવું છે, પણ મને ચોક્કસ ખાતરી છે કે વૃદ્ધ થવાનું પસંદ કરશે. અને હું હમણાં યાદ
કાંતિભાઈ નિર્વિઘ્ને જ્યારે નિવૃત્ત થઈ રહ્યા છે એનો ખરેખર ખૂબ આનંદ છે. આમ તો પોલીસવાળાને જોઈએ ને તો બીક લાગે, ગમે ત્યાં જઈએ અને પોલીસવાળો દંડો લઈને ઊભો હોય એટલે આપણે ગમે એટલા પગ પાછા પડે. પણ કાંતિભાઈના જીવનમાં એમનો સ્વભાવ ખૂબ મહત્વનો છે.
બોલવાનો મોકો મળ્યો છે. આજનો દિવસ મારા દાદા માટે પણ ખૂબ ખાસ છે, કારણ કે આજે તેમના જીવનનો એક નવો અધ્યાય શરૂ થઈ રહ્યો છે. મારા દાદાએ 35 વર્ષ સુધી પોલીસ ડિપાર્ટમેન્ટમાં સેવાઓ આપી. પોલીસની નોકરી એ ફક્ત નોકરી નથી, ફરજ છે, હિંમત છે, જવાબદારી છે અને લોકોની સુરક્ષા માટેનો સંકલ્પ છે. પોલીસની નોકરીમાં દિવસ રાત, તહેવારની રજાઓ ભૂલીને કામ કરવું પડે છે અને મારા દાદાએ આ તેમની ફરજ ઈમાનદારી અને નિષ્ઠાથી નિભાવી છે.
ભાઈ, મારા આમંત્રણને માન આપી અને સૌ અહીંયા પધારો છો એ બદલ આપ સૌનું સ્વાગત કરું છું.
આમ આવા જાંબાઝ, નિષ્ઠાવાન, કર્મવીર કાંતિભાઈ વયનિવૃત્ત થતાં પોલીસ ખાતાને સંભારણા બનાવી સામાજિક, ધાર્મિક કાર્યો કરતા રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. જોતા રહો Voice of Mahisagar news.